નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજીક ન્યૂઝ. અમદાવાદમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોને ડુપ્લિકેટ પુરાવા કોણે બનાવી આપ્યા? ઇસનપુર ચંડોળા તળાવ બંગાલી વાસના નામે ઓળખાતા ઇસનપુર ચંડોળામાં ઘૂસણખોરો બાંગ્લાદેશી કેટલા ટાઈમથી રહેતા હતા? આ ઘૂસણખોર બાંગ્લાદેશીઓને કોણે બનાવી આપ્યા ડોક્યુમેન્ટ્સ? અમદાવાદની પોલીસ ખડા પગે સતત ઊભી રહી તમામ બાંગ્લાદેશીનું કરાવ્યું રેસ્ક્યુ. ઇસનપુર ચંડોળા તળાવ ઉપર રહેતા ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓનો વસાવટ તાત્કાલિક ધોરણે હટાવવા તમામ અધિકારીઓ એક સાથે મળીને સચોટ કામગીરી કરી રહ્યા છે. લોક ચર્ચામાં ચર્ચા રહ્યું છે કે આટલા બધા બાંગ્લાદેશી ક્યારેય ગુજરાતમાં આવ્યા અને તે બાંગ્લાદેશીને કોણે અત્યાર સુધી સાચવ્યા, કયા કયા અધિકારીઓ આ બાબતે ભીનું સંકીલતા હતા તેની પણ તપાસ થશે. આ તમામ બાંગ્લાદેશીને ખોટા ડોક્યુમેન્ટ્સો ઊભા કોણે કરી આપ્યા, ક્યાંથી આવ્યા, તેમની પાસે ફોટા બધા પુરાવા તમામ લોકોની તપાસ કરી યોગ્ય કાર્ય કરવામાં આવશે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.